નમસ્કાર, Go To Shiksha YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે છે પોષણ ટ્રેકરમાં છે ટીએચઆરની એન્ટ્રી કઈ રીતે કરવાની છે તેની વિગતવાર માહિતી મેળવશું. તમને ટીએચઆરની એન્ટ્રી કરતા આવડે જ છે, છતાં પણ થોડી તમે ક્યાંક ને ક્યાંક ભૂલ કરી રહ્યા છો, તે માટે આજે આપણે આ વિડીયો અંત સુધી જોવાનો છે અને ટીએચઆરની એન્ટ્રી કરતા પૂરેપૂરું શીખી લેવાનું છે અને ત્યારબાદ તમારે ટીએચઆરની એન્ટ્રી કરી દેવાની રહેશે. ચાલો તો આપણે એક ડેમો એન્ટ્રી છે તમને શીખવું. પોષણ ટ્રેકરની કોઈ પણ એન્ટ્રી કરતા પહેલાં તમારે સૌ પ્રથમ તમારું poshan tracker update છે કે નહીં તે ચેક કરવાનું છે. પ્લે સ્ટોરમાં જઈ અને તમારે તમારું poshan tracker update કરવાનું છે. જો અહીંયા મારે અપડેટ છે એટલે ઓપન લખેલું આવે છે, તમારે બાકી હોય તો કરી લેવાનું છે. અપડેટ કર્યા બાદ poshan tracker ઓપન કરવાનું છે. poshan tracker ખોલો એટલે આ પહેલા ઓપ્શનમાં જવાનું છે, આંગણવાડી વર્કર. આ વિડીયોની અંદર આપણે ટીએચઆરની એન્ટ્રી કઈ રીતે કરવાની છે અને તે ખાસ શીખવાનું છે. ઘણા વર્કર બહેનો ભૂલ કરી રહ્યા છે અને ટીએચઆરનો રિપોર્ટ 100% આવતો નથી, એટલા માટે આ વિડીયો ખાસ અંત સુધી જોવો અને ટીએચઆરની એન્ટ્રી કરતા 100% શીખવાનું છે. તો સૌપ્રથમ છે તમારે આ હોમ પેજ ખુલે એટલે તમારે અહીંયા ડેલી ટ્રેકિંગ લખ્યું એમાં જવાનું છે, અથવા તો આમાં જાઓ તો પણ તમે એ જ ઓપ્શનમાં જઈ શકો છો. આ બેમાંથી કોઈ પણ એક ઓપ્શન ખોલવાનો છે. ટીએચઆરની એન્ટ્રી કરવા માટે હવે જોવાનું છે તો સૌ પ્રથમ કોની કરવાની છે, તો કે પ્રેગ્નેન્ટ વુમનની, ત્યારબાદ લેક્ટેટિંગ મધરની અને ત્યારબાદ 6 માસથી 3 વર્ષના બાળકોની. આ ત્રણેય એન્ટ્રી કઈ રીતે કરવાની છે એ તમને શીખવું છું. તો સૌ પ્રથમ એક એન્ટ્રી તમને પ્રેગ્નેન્ટ વુમનની કરીને દેખાડું, ત્રણેયની એક એક એન્ટ્રી કરીને બતાવું છું. ચાલો તો પહેલાં આપણે પ્રેગ્નેન્ટ વુમનની ટીએચઆરની એન્ટ્રી કરીએ. હવે જો આ છે પ્રેગ્નેન્ટ વુમન એટલે કે સગર્ભા માતાની ટીએચઆરની એન્ટ્રી કઈ રીતે કરવાની છે. હવે એ ખાસ મહત્વનું સમજવાનું છે એ તમને કહી દઉં કે જ્યારે તમારે ટીએચઆરની એન્ટ્રી થઈ જાય ત્યારે અહીંયા 25 દિવસ લખેલા આવી જશે અને આ ટીએચઆર લખેલું છે આછું થઈ જશે, અને જેનું ટીએચઆર બાકી હશે ત્યાં અહીંયા 0 દિવસ લખેલા હશે અને આ ટીએચઆર છે બ્લુ કલરનું ઘાટું દેખાશે. મતલબ કે આ બે સગર્ભા માતાની એન્ટ્રી ટીએચઆરની એન્ટ્રી થઈ ગઈ છે અને આ બેની બાકી છે. તો ચાલો આ બેની કઈ રીતે એન્ટ્રી કરવાની એ હું તમને કહું છું. તો ટીએચઆરની એન્ટ્રી કરવા માટે અહીંયા ઘાટા અક્ષરમાં ટીએચઆર લખ્યું છે એમાં ટચ કરવાનું છે. જો આવું mobile number is not verify એટલે મોબાઈલ નંબર વેરીફાઈ નથી કર્યો તો કોઈ વાંધો નહીં, અહીંયા સ્કીપ આપી દેવાનું છે.
ત્યારબાદ એમ કહે છે કે બેનિફિશરી એટલે કે આ સગર્ભા માતાની ઈ કેવાયસી બાકી છે. ઈ કેવાયસી બાકી હોય તો પણ તમે એન્ટ્રી કરી શકો છો અહીંયા સ્કીપમાં જઈને. હવે ટીએચઆરની એન્ટ્રી ખુલી ગઈ છે, તો અહીંયા જુઓ, સાંકળિયા કોમલબેન મહેશભાઈ નામ આવે છે. હવે અહીંયા આપણે 25 દિવસ ટીક માર્ક કરવાના છે. આ 25 દિવસ થઈ ગયા. ત્યાર પછી નંબર ઓફ પેકેટ્સ એટલે 4 પેકેટ લખવાના છે અને ત્યારબાદ છે તમારે અહીંયા નીચે લખ્યું છે પ્રોસીડ વિધાઉટ ઓથેન્ટિકેશન, અહીંયા ટીક માર્ક કરવાનું છે. અને ત્યારબાદ છે તમારે લાસ્ટમાં અહીંયા પ્રોસીડમાં જવાનું છે. જો આવી રીતે પ્રોસેસ થશે અને ટીએચઆરની એન્ટ્રી થઈ ગયું. જો અહીં ટીએચઆર ડિસ્ટ્રીબ્યુશન સક્સેસફુલી, જો મેં હમણાં આગળ કીધું હતું કે ટીએચઆરની એન્ટ્રી થઈ જાય એટલે 25 દિવસ લખેલા આવી જશે અને અહીંયા આછું થઈ જાય છે. તો એવી રીતે આ પ્રેગ્નેન્ટ વુમનની બધાની તમારે ટીએચઆરની એન્ટ્રી કરી દેવાની છે. ત્યારબાદ હું તમને છે એક ધાત્રી માતાની એન્ટ્રી કરીને બતાવું છું. આ લિસ્ટ છે ધાત્રી માતાનું, આમાં બધાની ટીએચઆરની એન્ટ્રી બાકી છે. તો ચાલો આપણે પહેલેથી શરૂઆત કરી. અહીં ટીએચઆર લખ્યું છે, ના ટચ કરીશું, ત્યારબાદ સ્કીપમાં જશું, ત્યારબાદ પાછું સ્કીપમાં એટલે આ નામ ખુલે, ત્યારબાદ 25 દિવસ ટીક માર્ક કરવાના છે અને અહીંયા છે 4 પેકેટ દર્શાવવાના છે અને છેલ્લા ઓપ્શનમાં ટીક માર્ક કરીને પ્રોસીડ કરવાનું છે એટલે ટીએચઆરની એન્ટ્રી થઈ જશે. જો આ ટીએચઆરની એન્ટ્રી થઈ ગઈ છે એટલે અહીંયા 25 દિવસ લખેલા આવી ગયા અને આ ટીએચઆર આછું થઈ ગયું, એનો મતલબ ટીએચઆરની એન્ટ્રી થઈ ગઈ છે. ત્યારબાદ બાળકોની એન્ટ્રી કઈ રીતે કરવાની છે એ તમને સમજાવી દઉં. હવે આપણે 6 માસથી 3 વર્ષના બાળકોના ટીએચઆરની એન્ટ્રી કઈ રીતે કરવી એ જોઈશું. અહીંયા ટીએચઆર બાકી છે એટલે 0 દિવસ છે અને અહીંયા ઘાટું છે એટલે ટીએચઆરની એન્ટ્રી બાકી છે. તો અહીં ટીએચઆર લખ્યું છે, એના ટચ કરવાનું છે તમારે. ત્યારબાદ અહીંયા સ્કીપમાં જવાનું છે અને આ ખુલે એટલે તમારે 25 દિવસ ટીક માર્ક કરવાના છે અને બાળકો માટે 7 પેકેટ હોય છે એટલે 7 ટીક માર્ક કરવાના છે અને ત્યારબાદ છેલ્લું ટીક માર્ક કરવાનું છે પ્રોસીડ વિધાઉટ ઓથેન્ટિકેશન અને ત્યારબાદ પ્રોસીડમાં જવાનું છે એટલે આવી પ્રોસેસ થશે અને ટીએચઆરની એન્ટ્રી થઈ ગઈ છે. જો અહીંયા સક્સેસફુલી આવી ગયું એટલે જો આ THRની એન્ટ્રી થઈ ગઈ છે તો અહીંયા આછું થઈ ગયું છે અને અહીંયા 25 દિવસ લખેલા આવી છે. તો મતલબ આવી રીતે છે તમારે બધાએ છે તમારા કેન્દ્રના સગર્ભા માતા છે, ધાત્રી માતા છે અને બાળકો છે, 6 માસથી 3ના બાળકો છે, આ દરેકની આવી રીતે તમારે THRની એન્ટ્રી કરી દેવાની છે. અને એક ખાસ વાત યાદ રાખજો, જ્યારે તમે THRની એન્ટ્રી થઈ ગયા પછી જે તે મહિનો હોય એના એન્ડમાં તમારે એકવાર ચેક કરી લેવાનું છે, કોઈ બાળકનું THR બાકી નથી રહી ગયું ને. તમને એમ થાય કે મેં 100% કરી નાખ્યું છે, પણ એન્ડમાં ક્યારેક કોઈ બાળક 6 માસ પૂરા કરી અને કેટેગરી ચેન્જ થઈ હોય તો એનું THR બાકી આવે છે. તો મહિનાની છેલ્લી તારીખે બધાનું THR check કરી લેવાનું અને બાકી હોય તો પૂરું કરી દેવાનું, જેથી તમારો THRનો રિપોર્ટ 100% આવે. તો આવી રીતે છે તમારે દર માસે THRની એન્ટ્રી પૂરી કરી દેવાની છે. જો આપને આ વિડીયો ગમ્યો હોય તો ખાસ લાઈક કરવાનું ભૂલતા નહીં અને આપના કેન્દ્રનું નામ કોમેન્ટ જરૂર કરજો. Thank you.
Audio Jungle.